જમ્મુ કાશ્મીરના ઉધમપુરમાં આતંકી હુમલો, સીઆરપીએફ ઇન્સ્પેક્ટર શહીદ. જમ્મુ કાશ્મીરના ઉધમપુરમાં આતંકવાદીઓએ સોમવારથી સીઆરપીએફની ટીમ ઉપર હુમલો કર્યો હતો. આ હુમલામાં સીઆરપીએફના એક ઇન્સ્પેક્ટર શહીદ થયા છે. સીઆરપીએફની આ ટીમ ઉધમપુરની પેટ્રોલિંગ કરી રહી હતી, ત્યારે અધિકારીઓના જણાવ્યા અનુસાર સીઆરપીએફ અને સ્થાનિક પોલીસની સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એસઓજીના કર્મચારી પર બસંતગઢના અંતરિયાળ વિસ્તાર ડુડુમાં બપોરે સાડા ત્રણ વાગ્યે હુમલો કરવામાં આવ્યો હતો. સેન્ટ્રલ રિઝર્વ પોલીસ ફોર્સ સીઆરપીએફના ઇન્સ્પેક્ટર કુલદીપ કુમાર એકસો ને સત્યાવીસમી બટાલિયન સાથે સંકળાયેલા હતા. કુમારને હોસ્પિટલ લઈ જતી વખતે જ તેમનું મોત થયું હતું. હુમલો કરીને આતંકવાદીઓ ભાગી ગયા હતા.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.